જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાર્લરમાં જવાની જરૂર વગર જ ઘરે બેઠા જ ઘરમાં રહેલી વસ્તુમાંથી કેરાટીન. મિત્રો, શિયાળો આવતા જ લોકોને વાળ ખરવાની સમસ્યા થાય છે. વાળ ડલ થઈ જાય છે, વાળ ડ્રાય થઈ જાય છે અને બે મોઢાવાળા થઈ જાય છે. આવી દરેક સમસ્યા આ ઋતુમાં જોવા મળતી હોય છે. આવું થાય એટલે લોકો શું કરે છે કે પાર્લરમાં જઈને કેરાટીન કરાવે છે. કેરાટીન ટ્રીટમેન્ટ ખૂબ જ ખર્ચાળ હોય છે, જે દરેક લોકોને પોસાતી પણ નથી. છતાં પણ ઘણા લોકો પાર્લરમાં આ ટ્રીટમેન્ટ કરાવે એટલે થોડા દિવસ તો વાળ સારા જ રહે છે, પછી થોડા દિવસ થાય એટલે હતી તે જ સમસ્યા હતી તે જ થઈ જાય છે. તો આવા ખર્ચા કરવા પોસાય નહીં. તો એવું તો શું કરીએ કે તેનાથી આપણા વાળ ડેમેજ પણ ના થાય, તેમાં કેમિકલનો ઉપયોગ પણ ના થાય અને પૈસા પણ ના ખર્ચવા પડે, છતાં પણ આપણા વાળ સિલ્કી, શાઇની અને સોફ્ટ બની જાય. તો આજે આપણે રસોડામાં જ રહેલી વસ્તુમાંથી કેરાટીન કરતા શીખવાના છીએ અને તે પણ કોઈ પણ લોકો કરી શકે છે અને વાળને કાયમી માટે સિલ્કી, શાઇની અને મુલાયમ બનાવી શકે છે. તો જો તમે તમારા વાળને સુંદર બનાવવા માંગતા હો તો વિડીયોને અંત સુધી જોજો, એટલે તમે પણ ઘરે જ આવું રિઝલ્ટ મેળવી શકશો. કેરાટીન બનાવતા પહેલાં આપણે એ જાણી લઈએ કે કેરાટીનનો અર્થ શું છે. ઘણા લોકો એવું સમજતા હોય છે કે વાળ સ્ટ્રેટ થઈ જાય એટલે આપણે કેરાટીન કરાવ્યું, પરંતુ સ્ટ્રેટ લુક છે તેનો મતલબ કેરાટીન નથી. કેરાટીન એ એક પ્રોટીનનું જ નામ છે. જેમ આપણી બોડીને સ્વસ્થ રહેવા માટે પ્રોટીનની જરૂર છે, એમ વાળને સ્વસ્થ રહેવા માટે કેરાટીનની જરૂર છે અને એ પણ એક નામ છે. જેમ પ્રોટીન એમ કેરાટીન. બોડી માટે પ્રોટીનની જરૂર છે અને વાળ માટે કેરાટીનની જરૂર છે. જ્યારે આપણા વાળમાં કેરાટીન બનવાનું બંધ થઈ જાય, ઓછું થઈ જાય, ત્યારે આપણા વાળ એકદમ ડ્રાય થઈ જાય, બે મોઢાળા થઈ જાય કે ખરવા લાગે. અને જેમના વાળમાં ભરપૂર માત્રામાં કેરાટીન હોય છે એમના વાળ સિલ્કી, શાઇની, લાંબા, ઘાટા અને ખૂબ જ સુંદર હોય છે. તો જેમના વાળમાં કેરાટીન ઓછું થઈ ગયું હોય એમને આપણે કઈ રીતના પ્રોવાઈડ કરી શકીએ? તો વાળમાં આપણે એવું કેરાટીનનું લેયર બનાવવાનું છે જેના લીધે વાળ સિલ્કી, શાઇની અને સ્ટ્રેટ દેખાય. પણ પાર્લરમાં કેમિકલનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે રસોડામાં જ રહેલી વસ્તુનો ઉપયોગ કરીને વાળને સિલ્કી, શાઇની અને સ્ટ્રેટ બનાવતા શીખવાના છીએ. તો તેના માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો શરૂ કરીએ વિડીયો.
તો તેના માટે બાઉલમાં 2થી 3 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. ચોખાને મેં મિક્સર જારમાં પીસીને લોટ તૈયાર કર્યો છે. હવે તેમાં થોડું પાણી ઉમેરીને તેને મિક્સ કરી લેવાનું છે. ઘટ એવી પેસ્ટ બનાવવાની છે. અહીંયા તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. બસ આવી ઘટ પેસ્ટ થઈ જાય પછી આપણે લઈશું એક એલોવેરાનું પાન. એલોવેરાના પાનને મેં તોડીને અડધી કલાક આ રીતના ઊભું રાખ્યું હતું, એટલે તેમાંથી જે પીળું પ્રવાહી હોય તે નીકળી જાય. હવે તેનો આગળ પાછળનો ભાગ કટ કરીને કાંટાનો ભાગ કાઢીને તેના ટુકડા કરી લઈએ. એલોવેરા આપણા વાળ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. એલોવેરા વાળને સિલ્કી, શાઇની અને સ્ટ્રેટ બનાવે છે. વાળની લંબાઈ વધારે છે અને વાળનો ગ્રોથ પણ વધારે છે. વાળ માટે સૌથી ઉત્તમ ગણાય તો તે છે એલોવેરા. તેની છાલ કાઢીને તેનો પલ્પ નીકળી જાય પછી તેને મિક્સર જારમાં પીસીને આ પલ્પને સ્મૂથ બનાવી લઈએ. હવે આપણે એક પેન ગેસ પર ચડાવીશું અને તેમાં આપણે ચોખાના લોટની ઘટ એવી પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈએ અને ધીમી આંચ પર ગરમ કરીશું. અહીંયા ગેસની ફ્લેમને ફૂલ નથી રાખવાની, ધીમા ગેસ પર તેને ગરમ કરીશું. જેવું ઉકળવા લાગે કે પછી તેમાં આપણે એલોવેરાનો પલ્પ છે તે એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરીને બંને વસ્તુને 4થી 5 મિનિટ પકાવીશું. આ રીતના હલાવીશું એટલે સરસ ક્રીમ ફોર્મમાં આવી જશે. જ્યાં સુધી તે ક્રીમ ફોર્મમાં આવે ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, તે જેમ જેમ ગરમ થતું જાય છે તેમ તે સરસ ક્રીમ ફોર્મમાં આવતું જાય છે. ક્રીમ ફોર્મમાં આવી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને થોડું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે લઈશું વિટામિન ઈની બે કેપ્સ્યુલ. જો તમારા વાળ ખૂબ જ વધારે ડ્રાય છે તો તમારે અહીંયા ચાર કેપ્સ્યુલ લેવાની અને જો નોર્મલ વાળ હોય તો બે કેપ્સ્યુલ લેવાની છે. વિટામિન ઈ આપણા વાળને મોઇશ્ચર રાખે છે, વાળને હેલ્ધી રાખે છે અને વાળને ડ્રાય થતા અટકાવે છે. વિટામિન ઈની કેપ્સ્યુલને આમાં સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને તમારે કઈ રીતના વાળમાં લગાવવું તે હું તમને બતાવીશ. વાળને પહેલાં તો શેમ્પૂથી સારી રીતના વોશ કરીને તેને સાવ કોરા કરી લેવાના, પછી તેમાં આ ક્રીમ લગાવવાનું છે. તો વાળમાં વાળની એક એક લટ લઈને વાળના મૂળથી લઈને પૂરી લેન્થ સુધી આ ક્રીમ લગાવવાનું છે. એક લટ પછી બીજી લટ એમ પાથી પાડતી જવાની અને ક્રીમ લગાવતા જવાનું છે. બધા જ વાળમાં સરસ રીતે કવર થઈ જાય તે રીતે પતલી પતલી લટ લેવાની અને તેમાં આ ક્રીમ લગાવવાનું છે. ક્રીમ લગાવીને 15થી 20 મિનિટ આમને આમ જ રહેવા દેવાનું, એટલે વાળમાં એક કેરાટીનનું કોટિંગ લાગી જાય.
15થી 20 મિનિટ પછી વાળમાં હળવા હાથે મસાજ કરવાનું છે. તો ટોટલ 25થી 30 મિનિટ થાય પછી વાળને વોશ કરી લેવાના. નોર્મલ પાણીથી વાળ ધોતી વખતે શેમ્પૂનો ઉપયોગ નથી કરવાનો. નોર્મલ સાદા પાણીથી જ વાળને ધોવાના છીએ. વાળ ધોયા પછી તમે જોઈ શકો છો, વાળ સરસ સિલ્કી, શાઇની અને સ્ટ્રેટ થઈ ગયા છે. ખૂબ જ સારું રિઝલ્ટ આવશે. જ્યારે પણ તમને એવું લાગે કે વાળ ડ્રાય છે, ત્યારે તમે ચોક્કસ આ ક્રીમની ટ્રાય કરજો અને વાળને ઘરે જ કેરાટીન કરી શકો છો. તો મિત્રો, તમે કોઈ પણ કેમિકલનો ઉપયોગ કર્યા વગર જ ઘરે જ પોતાની જાતે જ વાળમાં હેર કેરાટીન કરી શકો છો અને 100% રિઝલ્ટ મેળવી શકો છો અને વાળને હેલ્ધી પણ રાખી શકો છો. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક કરીને ફોલો કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.